જેતપુર સરકારી હોસ્પિટલમાં કેસ કઢાવો અને ડોક્ટરની ચેમ્બર સુધી પહોંચો ત્યાં તમને અલીગઢનું તાળું જોવા મળે ત્યારે સમજવું કે તમે જેતપુર સરકારી હોસ્પિટલના આંખના ડોક્ટરની ચેમ્બરની સામે ઊભા છો. આવો જ એક કડવો અનુભવ શહેરના પત્રકારને થયો છે. કેસ કઢાવીને જ્યારે આંખના ડોક્ટરની ચેમ્બર પાસે જાય છે ત્યારે ત્યાં તાળું જોવા મળે છે, જેની વાત તેઓ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટને જણાવે છે. તપાસ કરતાં માલુમ થાય છે કે આંખના ડૉક્ટર જૂનાગઢથી ડેપ્યુટેશન ઉપર આવે છે અને આવતીકાલે મકર સંક્રાંતિ હોય, બની શકે કે તેમને પતંગ, ફિરકી અને ચીક્કીની ખરીદી કરવાની બાકી હોય અને એટલે જ પોતાની ફરજના સમય દરમિયાન ચેમ્બરને તાળું મારીને દર્દીઓને ભગવાન ભરોસે મૂકી અને તેઓ જય ભારત સાથે રવાના થઈ ગયા. સુપ્રિન્ટેન્ડન્ટ આ ડૉક્ટરને નોટિસ આપશે, ખુલાસો પૂછશે, નિયમ અનુસાર કાર્યવાહી કરશે કે પછી? રિપોર્ટર ઇન્દ્રજીતસિંહ ભાટી, જેતપુર.